કોરોનાની મહામારી ઓછી થતાં જ ઉજવણીનો સરકાર દ્વારા અપાયેલા છૂટછાટ વચ્ચે લોકોનો ઉત્સાહ પણ બમણો થવા પામ્યો છે. ત્યારે હોળીની ઉજવણી કરી હતી. તો ગુરુવારે હોળી પ્રગટાવી ભક્તોએ ભક્તિમય વાતાવરણમાં ઠેર ઠેર હોળીની પૂજા કરી છે. સુરત શહેરમાં અનેક સ્થળોએ પારંપરિક રીતે હોળિકા દહન કરવામાં આવ્યું હતું. શહેરમાં ઠેર ઠેર હોળિકા દહન કરાયું હતું. ભક્તિમય વાતાવરણમાં શહેરીજનોએ હોલિકા દહન કરી પૂજા અર્ચના પણ કરી હતી. તો આ વખતે ગાયના ગોબરમાંથી બનાવવામાં આવેલી સ્ટીકથી હોળી પ્રગટાવવાનો અનોખો પ્રયાસ કરનારા ઘોડદોડ રોડ ખાતે આવેલા પાંજરાપોળમાં પણ હોળિકા દહન કરાયું હતું, જ્યાં શહેરીજનોને ઊભા રહેવા માટે પણ ખાસ વ્યવસ્થા કરાઈ હતી. શહેરના મોટાભાગના વિસ્તારોમાં દર વર્ષની જેમ જ શહેરીજનોએ હોલિકા દહન કર્યું હતું. તો હોલિકા દહનમાં પૂજા અર્ચના કરતી વેળાએ શહેરીજનોએ પ્રાર્થના પણ કરી હતી. સુરતમાં ભક્તિમય વાતાવરણમાં શહેરીજનોએ હોલિકા દહન કર્યું હતું અને શહેર, રાજ્ય તથા દેશ અને દુનિયામાંથી આફતો દૂર થાય તેવી પ્રાર્થના પણ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.